અહીંથી આગળ નહીં જવાય.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે છે, ચાલો બતાવો ઓફિસમાં.
બતાવો. તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ નહીં, અહીં નહીં બતાવો.
ધારા ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો ના?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે હવે વ્યવસ્થા સર્જવાની
એટલે હું શું આ વ્યવસ્થા છે બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવાની.
ચાલો,
ઊભા રહો, આગળ
કેમ ભાઈ, કેમ?
કામગીરી છે.
ઓ ભાઈ, કેમ?
તમે આવો ને, તમને કીધું જ ખરા, શાંત
ના તો ઓર્ડર લાવ તું. તમે ઓર્ડર લાવો. તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે આવવાનું છે.
તમે આવો ને, તમને શાંતિથી કીધું.
અમે
તમે એમના લીડર એટલે જ છો કે તમે એમનો અવાજ બન્યા છો. તમે એમને મળી લો એટલે એ લોકો મળી લીધા એવું ગણી ગણી શકીએ ને આપણે.
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો એમ.
હા, પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું.
હા,
આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઉભા થાવ તો ઉભા થાવ, એ વાત બરાબર છે. પણ એ સાંભળવા આવ્યા છે, અમે અહીંયા ન્યાય આપવા
એનો મતલબ જ લીડર છે.
એ પણ તમને કીધું
માટે આવ્યા છે. અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ, બરાબર?
ટાઈમ પાસ અમારે અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે? આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ.
બધી વસ્તુ બરાબર છે, હા સો ટકા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ અત્યારે રોડ રસ્તાને રોકી અને આંદોલન કરી રહ્યા છે, ત્યારે તે વચ્ચે તેની પોલીસ સાથે રકઝક થઈ જાય છે અને પોલીસ વચ્ચે અને ચૈતર વસાવા વચ્ચે તણખા જર્યા હતા. પોલીસે ચૈતર વસાવાની ગાડી રોકી લીધી હતી, તેમની સાથે વાત પણ કરી હતી, જે બાદ પોલીસ ચૈતર વસાવાને દોઢેક કલાક સુધી બેસાડી રાખે છે અને પછી તેને એવું પણ કહેવામાં આવે છે કે એસપી સાહેબ તમારી રાહ જોવે છે અને સમગ્ર મામલો વકરી જાય છે. ચૈતર વસાવા લાલઘુમ થઈ ગયા હતા અને પોલીસ તંત્ર સામે પણ વાત કરતા તેમણે શું કહ્યું હતું અને શું હતી સમગ્ર વિગત, જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
અહીંથી આગળ નહીં જવાય.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે છે, ચાલો બતાવો ઓફિસમાં.
બતાવો. તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ નહીં, અહીં નહીં બતાવો.
ધારા ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો ના?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે હવે વ્યવસ્થા સર્જવાની
એટલે હું શું આ વ્યવસ્થા છે બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવાની.
ઉભા રહો.
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ, બરાબર છે.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને તમે અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના હું ના એટલે હું
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મિટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
બે મિનિટ ઓ ભાઈ, તમે બોલવાના હોય તો આગળ આવી જાઓ.
કોઈ આખો દિવસ નથી.
કોઈ બોલતા નહીં, આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ તમે ડીવાયએસપી છો કે પીએ છો? આર એચ વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા તો એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો.
તો જનતા ના અમારે કોને અમારે ઉભા રહો,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમાર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર?
અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો, તો કોણ કયા કયો માર્ગ મકાન વિભાગ વાળો છે?
નહીં, અહીંથી કોઈ આગળ નહીં જાય પોલીસ, નહીં કોઈ આગળ નહીં જાય.
તો તેનું તેનું અમારે વાત કરવાની. ભાઈ, તમે રોડ બનાવવાના છો? ગુજરાતમાં બ્રિટન જેવો લેવામાં આવે છે અને સુવિધાઓ સોમાલિયા જેવી આપવામાં આવે છે, ત્યારે અમારો વિરોધ છે. ખરાબ ખાડાઓ પૂરવા માટેનો આજે અમારો રસ્તા રોકો આંદોલન હતું. પોલીસ અધિકારીઓ અમને બધાને ત્યાંથી અટકાયત કરીને એમના હેડક્વાર્ટર ખાતે લઈ આવી છે. અમે એસપી સાહેબ સાથે મિટિંગ કરી, હમણાં કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં ત્યાં માર્ગ મકાન વિભાગ, નેશનલ હાઈવે, સ્ટેટ અને પંચાયતના અધિકારીઓ સાથે હમણાં મિટિંગ કરવા માટે જઈએ છીએ. સાત દિવસની અંદર જો ભરૂચ જિલ્લાના ખાડાઓ પૂરવામાં નહીં આવશે, ધૂળ ડમરી ઉડતી બંધ નહીં થશે, તૂટેલા પુલો બનાવવામાં નહીં આવશે, નારા બનાવવામાં નહીં આવશે, ડાયવર્ઝન આપવામાં નહીં આવશે, તો દિન સાત પછી નેશનલ હાઈવે આઠ પણ અમે બંધ કરવા ઉતરીશું. એટલા માટે આપના માધ્યમથી વહીવટી તંત્રને ગંભીરતાથી કહીએ છીએ કે અંકલેશ્વરથી ઝઘડિયા વાલિયાનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, તમામ રોડ, રાજપારડીનો રોડ, તમામ રોડે તાત્કાલિક ધોરણે સમારકામ કરીને, પુરાણ કરીને અમને રીફેસિંગ કરી આપવા માટે આજે અમારી માંગણી છે. દિન સાતમાં નહીં થશે તો આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
હા, ચૈતરભાઈ, તંત્ર દ્વારા તમને શું કહેવામાં આવી રહ્યું છે હમણાં?
તંત્ર દ્વારા બધી રીતે અમને હકારાત્મક જવાબો એમના મળ્યા છે. માર્ગ મકાન વિભાગને લગતા જે પણ માર્ગો છે, એનએચના છે, સ્ટેટના છે, પંચાયતના છે, એમની સાથે એમણે વાત પણ કરી છે અને અમારી હમણાં રૂબરૂ મિટિંગ પણ છે. તો આ તમામ રજૂઆતો લઈને અમે ત્યાં અમે હમણાં જઈએ છીએ અને માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ત્યાં મિટિંગ થાય, બાદમાં દિન સાતમાં એ લોકો અમને સહમતિ આપશે, પછી અમે અહીંથી બધા છૂટા પડીશું. કેમ ભાઈ, કેમ ઓ ભાઈ, કેમ
તમે આવો ને, તમને કીધું જ ખરા, વાંધો ને
ના તો ઓર્ડર લાવ તું, તમે ઓર્ડર લાવો. તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે
તમે આવો ને, તમને શાંતિથી
તમારે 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 મળવું હોય ચૈતરભાઈ, પણ તમે
આવવાનું છે. જો સાહેબ,
ત્યાંથી બે ત્રણ કલાક થઈ ગયા ત્યાંથી આવતા
સાંભળો પેલા મારી વાત સાંભળો.
સાહેબ સાહેબ
આવતા, તો ત્યાં સુધી ભરૂચનો અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારા મેન
બેહવાની વાત નથી દાદા, તમે સો ટકા સો ટકા તમે આપ્યો છે, સો ટકા આપ્યો છે,
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા કે નહીં આવ્યા? તમે બાયપાસ પરથી, ખર્ચી પરથી લઈ આવ્યા, ત્યાંથી બી અમે આવ્યા. અહીંયા કયો અધિકારી છે? અમે અડધો કલાકથી બેઠા છે.
પણ તમને સાહેબને મળવા તો લઈ જતા હતા
હા, એટલે
કયા સાહેબને?
એસપી સાહેબને.
એસપી સાહેબને મળો.
પણ તમે પેલા એકવાર મળો અને છતાંય તમને એવું
સાંભળો, અમારે
આપણા ખાડા એસપી સાહેબ પૂરવાના.
લાગશે અરે પણ મળ્યા વગર તમે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો, મારી પાસે
અમારે એસપી સાહેબ,
એના કરતા મળો તો કંઈક સોલ્યુશન આવશે એમ.
એટલી ઓથોરિટી નથી. તમે સાહેબ સાથે મળો તો ખરા,
ગોહિલ સાહેબ
અને આ બધા જશે તો આ
મળવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને?
સાંભળો, એસપી સાહેબને મળવામાં અમને કોઈ જ વાંધો નથી.
અવ્યવસ્થા જ છે.
હા,
ખાડા બાબતનું બાહેધરી કોણ આપવાનું અમને? કોણ પૂરી આપવાનું એની વાત કરો તમે.
એટલે એકવાર એકવાર મળવામાં કોઈ પ્રોબ્લેમ છે?
ના ના, માર્ગ મકાન વિભાગ, અમારો અમારો આંદોલન જ ત્યાં હતું.
જે રોજે એક્સિડન્ટો થાય છે, દરરોજના એક્સિડન્ટો થાય છે, નિર્દોષ માણસો મળી જાય છે.
હા, પણ તમે એમ કહો છો કે અડધો કલાક, પોણો કલાક કે એક કલાકથી તમે અહીંયા છો, એક પાંચ દસ મિનિટ માટે એસપી સાહેબને મળવામાં હવે કઈ પ્રોબ્લેમ છે આપને?
એસપી સાહેબને મળવામાં અમને કોઈ પ્રોબ્લેમ.
અહીંયા જ છે, બાજુમાં જ છે.
પણ સાહેબ અડધો પોણો કલાકમાં એસપી સાહેબ તો આવી જવા જોઈતા હતા અહીંયા.
એક જ મિનિટ ઉભા રહો નિરંજનભાઈ, ઉભા રહો.
હા
જો અત્યારે જે થાય ને એસપી સાહેબની સામે એવું જ થાય, બધા લોકો બોલે એ અવ્યવસ્થા ન
જેને મને બોલવા દો.
ના, અમારા પ્રતિનિધિ છે,
થાય એટલે આપણે એને
કોઈ ના બોલે સાહેબ.
એક જ વ્યક્તિ બોલતા ને.
ઓફિસમાં મળી જાય.
અમે એસપી સાહેબને મળવામાં બી સહમત છે. અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ નહીં આવીએ, અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો, અમે આવીને બેસી જઈશું અને અમે ચર્ચા.
એટલી જગ્યા ત્યાં નથી.
આપણે એટલા માણસો
બહાર ઉભા રહીશું સાહેબ.
આટલી બધી જગ્યા છે, તમે લઈ આવ્યા અમને, તમે લઈ આવ્યા, અહીંયા હજાર માણસો બેસે. એટલે સાહેબને બોલ, તમે લઈ આવ્યા અમને, હજાર માણસો બેસે એવી જગ્યા છે, પછી બી અમારે રાહ જોવાનો. હવે તમે
તમે એમના લીડર એટલે જ છો કે તમે એમનો અવાજ બન્યા છો. તમે એમને મળી લો એટલે એ લોકો મળી લીધા એવું ગણી ગણી શકીએ ને આપણે?
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો એમ.
પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું. આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઉભા થાવ તો ઉભા થાવ, એ વાત બરાબર છે, પણ એ સાંભળવા આવ્યા છે.
એનો મતલબ જ લીડર છે.
અમે અહીંયા ન્યાય આપવા માટે આવ્યા છે.
એ પણ તમને કીધું ને મેં આવશે પાછા સાહેબ.
હા,
એ તો મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
કોણ પાસે ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આ પાંચ જણા આવો.
હા, મને છે ને તમે નેશનલ નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી, એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા લઈ જાઉં છું.
તો કાં છે, કાં છે?
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે, ક્યાં છે?
હાલ મળવા તો લઈ જાઉં છું સાહેબને, એસપી સાહેબને મળવા તો લઈ જઈએ, મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને એસપી સાહેબને.
હે, ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે, કાં છે? અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ, બરાબર?
ટાઈમ પાસ અમારે અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે?
હા,
આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ, બરાબર?
બધી વસ્તુ બરાબર છે. હા, સો ટકા છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં જાળવવાનું.
હા, બસ બસ એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને લોકો વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મીટિંગ કરાવવા લઈ મીટિંગ કરાવવા લઈ જઈએ.
હા, ને તમે બાહેધરી લખીને આપતા હોય, એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી, બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે.
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને,
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ નથી.
તો તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે, અમે અમે નીચે, આ લોકો નીચે ઉભા રહેશે.
હા, તો ચાલો પાંચ જણા લઈ લો, આપો કહું છું. ના, અહીંયા જ રહેશે.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ જંગલ
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો અમારી પોલીસ.
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ,
અહીંયા બધા પોલીસ અહીંયા જ રહી છે. તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું.
આ પોલીસ લાઈન છે, આ બધા પોલીસ માણસો અહીંયા જ રહી છે.
ચલો,
કુલતરિયા સાહેબ, તમે તમે અમે અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ, કુલતરિયા સાહેબ, તમે વાળા સાહેબ, અમે આટલો સહકાર આપીને હજુ બી વેઇટિંગ કરવાનું છે.
હા, પણ તો પછી અહીંયા શું પ્રોબ્લેમ છે? સો ટકા તમે સહકાર આપ્યો છે, એટલો સહકાર આપ્યો, હવે એટલો હવે હવે થોડોક આપી દો બસ.
હવે આટલો આપી દો થોડો બીજો, એટલે પૂરી થઈ જાય.
આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો, એમની બધાની ગાડીઓ ત્યાં છે, ઓનલી ફોર પાંચ સાત ગાડીઓ જ અહીંયા છે, ત્યાંથી અમે રવાના થઈ જાઉં, પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના.
બરાબર.
અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે, બાહેધરી આપી દે, અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈશું.
એટલી વાર સાહેબને કહી દો કે પેલા લોકોને બોલાવી લે.
ને હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો. અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે. અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે, કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે, અમે બેસીશું, અમારો કાર્યક્રમ આગળ વધશે.
નિરાકરણ તો જોઈએ ને ભાઈ. હા, આટલા બધા લોકો ખાધા પીધા વગર.
નિરાકરણ માટે તો કહું, આપ ત્યાં મળી લો એટલે આજ આજ ચર્ચા ત્યાં કરી લઈએ આપણે.
સારું, પણ વાત તો કર દો કે પેલા લોકોને બોલાવી લઈ.
અરે આજ વસ્તુ આપણે ત્યાં સાહેબને રૂબરૂ જ કરી લઈએ, ફોન ક્યાં કરવાની જરૂર?
પણ સાહેબ પાંચ મિનિટનો રસ્તો હતો, અત્યારે તો આપણે ત્યાં પહોંચી પણ ગયા હોત.
બરાબર છે, અત્યારે પહોંચી ગયા, તમે કહો છો ટાઈમ બગાડ્યો.
પણ તો તમે પાંચ મિનિટ અહીંયા
પાંચ મિનિટનો રસ્તો હતો તો અમે કલાકથી બેઠા છે, તો એટલી વારમાં સાહેબને અહીં
એ જ વસ્તુ તમારે પછી ધારો કે તમને સંતોષ નથી સાહેબની વાતથી, સાંભળો
હા, ચલો સાહેબ, ચલો
બોલાવી લેવાના હતા.
તો તમે અહીંયા આવીને આપણે જે કરવું હોય તમે
ચલો.
ગોહિલ સાહેબ, તમે ત્યાં જ અમને કહી દેતા હતા, આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા
હમ
સાહેબ હતા નહીં, અમારે ચેક કરીને પછી આપને કહીએ ને.
આપણે? હે, અરે હવે ત્યાંથી નીકળીએ છીએ, ત્યાં તમે અમને ઝઘડિયા એવું કીધું કે સાહેબ આપણને બોલાવે છે. આપણે બધા ત્યાંથી આવ્યા, દોઢ કલાકનો રસ્તો થયો, થયો કે નહીં થયો?
હમ હમ
અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા, બે કલાક આપણે એમાં બગાડ્યા.
તમે તો સાથે જ
ત્યાં સુધી તમે હજુ ના, અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે.
હજી બગાડીએ છે, હું તો એમ કહું છું હજી આપણે બગાડીએ છે ટાઈમ.
હજુ બે હજાર લોકો ભેગા કરવા હોય તો બધા આવશે, હજુ બધા આવશે.
એક બાજુ તમે કહો છો આટલો ટાઈમ કેમ બગાડ્યો અને એક બાજુ મીટિંગ કરવા તૈયાર.
હા નહીં, હા ના, તો તમે અમને ગોળ ગોળ ફેરવો છો એટલે કેવું પડે.
આપ એક બાજુ કહો છો ટાઈમ ને એક બાજુ આપ ચર્ચા કરવા તૈયાર હો. તો અમે કોઈ ગોળ નથી ફેરવતા, અમે બધું સ્પષ્ટ જ કહીએ.
તમે પેલા તો છે ને તમે
આપ મોબાઈલ આપ ચાલુ રખાવો છો, અમે શું ગોળ ગોળ ફેરવીએ?
કઈ છે સાહેબ?
ના, અમારી અમે તો અમે ખુલ્લી
ચલો આપણે ત્યાં જઈએ,
તમે
ચર્ચા,
ત્યાં જઈએ.
અમને શું કીધું
ચલો
હા
કે અહીંયા
સાહેબ, હા થઈ ગયા, ચલો.
ખુલ્લી ચર્ચા ને ખુલ્લો સંવાદ કરવા માટે અમે આ બધા ગાડીઓ ત્યાં છે, ત્યાં ઉભા
હા તો પાંચ જણા આપ ચાલો, હું કરાવી દઉં.
અમે બહાર તો આવીશું સર.
રહેશે.
બહાર ચાલતા જ આવેલા છે, બહાર આવે. ચલો, અમે અંદર ના આવીએ.
ચાલો ચાલો, ત્યાં ઉભા રહેશે, અમે દસ જણ અંદર આવું.
હમણાં આમાં બધા નોકરિયાત પણ છે, બધા જ રસ્તામાં નુકસાની વેઠે છે.
ચાલો ચાલો, ત્યાં ઉભા રહેશે. ચાલો,
તમે સમજો.
બધા ત્યાં નહીં આવે.
એમની છે ને ગાડીઓ બધી.
હાલ તો આ સમગ્ર મુદ્દાને લઈને ચૈતર વસાવા રોડ રસ્તા જે ખરાબ છે તેને લઈને આંદોલન કરવા માટે નીકળ્યા છે, તે મામલે હવે આગામી સમયની અંદર શું થાય છે તે જોવું રહ્યું. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.